કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ કહ્યું કે એક તરફ વિકાસના બણગા ફૂંકતી આ ડબલ એન્જિનની સરકારની શાસનમાં ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં પીએચસી, સીએચસી હોય કે સરકારી હોસ્પિટલો હોય, દરેક જગ્યાએ મોટા પ્રમાણમાં ડોક્ટરોની ઘટ છે. સરકાર એક બાજુ બજેટમાં મોટી રકમ ફાળવવાની જાહેરાતો કરે છે, અમે નવી મેડિકલ કોલેજો ખોલીને સીટો વધારી અને ડોક્ટરોની ઘટ નહીં રહે, અમે ભરતી કેલેન્ડર બહાર પાડ્યા છે, પણ જ્યારે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં જે જવાબ આવે છે એનાથી સરકારની પોલ ખુલી જાય છે. વિધાનસભામાં પ્રશ્નોત્તરીમાં પૂછવામાં આવ્યું કે ગુજરાતમાં કેટલી સરકારી મેડિકલ કોલેજો કાર્યરત છે? જવાબમાં કહેવામાં આવ્યું કે ફક્ત છ સરકારી મેડિકલ કોલેજો છે અને આ છ સરકારી મેડિકલ કોલેજો ઓગણીસો ને પંચાણું પહેલાં શરૂ થયેલી છે, એટલે કે છેલ્લા ત્રીસ વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યાં દસ વર્ષથી તો ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં ગુજરાતમાં એક પણ સરકારી મેડિકલ કોલેજ ત્રીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખોલાઈ નથી.
એક તરફ વિકાસના બણગા ફૂંકતી આ ડબલ એન્જિનની સરકારના શાસનમાં ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં એ પીએચસી હોય, સીએચસી હોય કે સરકારી હોસ્પિટલો હોય, દરેક જગ્યાએ મોટા પ્રમાણમાં ડૉક્ટરોની ઘટ છે. સરકાર એક બાજુ બજેટમાં મોટી રકમ ફાળવી અને જાહેરાતો કરે કે અમે નવી મેડિકલ કોલેજો ખોલી, સીટો વધારી, હવે આ ડૉક્ટરોની ઘટ નહીં રહે, અમે ભરતી કેલેન્ડર બહાર પાડ્યા છે, પણ જ્યારે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં જે જવાબ આવે છે એનાથી સરકારની પોલ ખુલી જાય છે. આજે વિધાનસભામાં પ્રશ્નોત્તરીમાં પૂછવામાં આવ્યું કે ગુજરાતમાં કેટલી સરકારી મેડિકલ કોલેજો કાર્યરત છે, તો જવાબમાં કહેવામાં આવ્યું કે ફક્ત છ સરકારી મેડિકલ કોલેજો છે અને આ છ સરકારી મેડિકલ કોલેજો ઓગણીસો ને પંચાણું પહેલાં શરૂ થયેલી છે. એટલે કે છેલ્લા ત્રીસ વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને દસ વર્ષથી તો ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં ગુજરાતમાં એક પણ સરકારી મેડિકલ કોલેજ આ ત્રીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખુલી નથી.